અમને વ્લોગમાં લેશે એટલે ભાગ્યા જો. અહીંયા જો આવડી મોટી જાળી કરેલી છે આડી, સિંહ ને એવું આ બાજુ ન આવી જાય ને એટલે.
અને આ ખોડિયારમાં જો મંદિરનો ગેટ છે, જો સરસ મજાનો ગેટ છે. આ શ્રી ગળધરા ખોડિયાર મંદિર, ખોડિયાર માનો ધ હે ધરા ધરો, હા એ આ ધરો છે કહેવાય છે, એ આ ધરો પોતે. અને હા ખોડિયારમાં મંદિર છે.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજ ગઈ છે અમારે ભાણાભાઈની જાન ગઈ છે, તો આપણે અમરેલી જવી છે. તો ત્યાં જઈને પછી આપણે શૂટ થશે એટલું કરશું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. નહીં
હમ હમ તો હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફર્સ્ટ ક્લાસ આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે જઈએ છીએ ભાણાભાઈની જાનમાં. અને આપણે ગળધરા જો આ જવાનું છે, વસાવામાં ગળધરા આવે છે, અમરેલી થઈને જ આપણે જવાનું છે. એટલે ગળધરા આપણે જઈશું તો નાનું થોડું ઘણું શૂટ કરીશું.
બે મિત્ર
હે ના આપણે જઈશું તો આપણે ધારી, આ ધારી આપણે અત્યારે છે અને આપણે સલાવાને કહેવાય, સલાવાની બાજુમાં છે આપણે ગળધરા ખોડિયારમાં, તો ના જઈશું તો આપણે શૂટ કરીશું
ધારી ધારીની બાજુમાં સલાલા નહીં, સલાલા ઘણું સેટું કઈ સલાલા ક્યાંય ઠેઠ આ ધારીમાં જ છે ગળધરા ખોડિયાર.
સલાવાને બાજુ. હા એવું છે, એવું છે,
હા, અહીંથી કાંઈક કેટલા હાથ કે એમ કાંઈક કિલોમીટર થતો છે નહીં?
ઠીક એવું છે. તો મને પછી બહુ ખબર નથી ખાસ, આને ખબર હોય કે ભાઈની કોઈક વાતો કરતા હશે એવું હતું, બેનની વાતો કરતા એવું
હા હા, એમ કહેતા હતા અહીંથી થોડુંક જ સેટું થાય કે તમે કે અહીં ઠેઠ આવ્યા છો ને તો જાવું હોય જાયજો એમ.
ઠીક એવું છે.
હા,
તો કાંઈ વાંધો ના, હાલો કન્ટિન્યુ તો બ્લોગમાં બનાવી લેજો.
આપણે જો ગળધરા ખોડિયાર જાવી છે ને અહીંયા સરસ મજાના અણકા આવ્યા છે એટલે ઊભી રાખી ગાડી. શું ભાગ્યા, શું ભાગ્યા, એ ભાગ્યા, એને ખબર પડી ગઈ કે અમને વ્લોગમાં લેશે એટલે ભાગ્યા. જો અહીંયા જો આવડી મોટી જાળી કરેલી છે આડી, સિંહ ને એવું આ બાજુ ન આવી જાય ને એટલે. આને ગાડી ઊભી રાખીને તો મને બીક લાગી, આ જાળી ઠેકીને આવશે તો સિંહ. એ કે આવડી મોટી જાળી ન ઠેકે કા, જાળી ઠેકીને નહીં આવે ને બીક લાગી મને.
હે
આમ આમ જો આ જંગલ જાડી છે, આ બધી બીક લાગી એવું છે, કાંઈ તમને કઈ જોવા જ ન મળે.
જો પાછળ ભાઈ પાછળ આવ્યા બીજા કેટલા છે એ, કારણ કે જાળે એટલે જ મારી, જાળે એટલે જ મારી છે કે શી કે અણકાની કે આ રોડના સાઈડ આ બધું આવે ને જાળે ઓલ કરે જ રે ને કોઈ આખીને અંદર કોઈ જઈ ન કે એ આટલું થાય.
હા, જો દોડા દોડ જઈશ આ બાજુ હતન ઘણાય છે. હમ આ પણ આ બધો નજારો જોઈને મને બીક લાગી કે અહીંયા ગાડી ઊભી રાખી એને.
આ બધું વાહન આવે પાછળ.
સારું હાલો હવે પાછા હાલતા થઈ જાય નહીં.
તો ફાઇનલી આપણે ગળધરા ખોડિયારમાં મંદિરે પહોંચી ગયા છીએ અને આ ખોડિયારમાં જો મંદિરનો ગેટ છે, જો સરસ મજાનો ગેટ છે અને આ પટ આંગણ મોર બધી જગ્યા છે, સરસ મજાનો. જો આ બધા યાત્રાળુઓ તને આવે છે. ચાલો તો આપણે અંદર જઈશું, શ્રીફળને એવું લઈ લઈશું. આ શ્રી ગળધરા ખોડિયાર મંદિર આવું કાંઈ પટાંગણ જગ્યા છે અને ઓલો ડેમ છે, જો સામે રહ્યું ડેમ છે અને આ નીચેની જગ્યા તને છે, એના પાણી ચાલુ છે. અને આપણે અહીંયા પહોંચી ગયા છીએ મંદિરે. હા, એટલે દર્શન કરવા જવાનું બાકી છે. પેલા કીધું હું શૂટ કરી લઈ. હં મગર છે એટલે હા, જો અમારે રોશનીબેન કે મગર છે આવડે મોટી. જો આમાં
હવે ઘડીક આપણે વ્લોગ પૂરો કરી દેવી, પેલા દર્શન કરી આવી ને પછી ફોટા શૂટ કરી લેવી, સ્ટેટસ મૂકવા.
હા, આ બધું સુંદરીની બધી જગ્યા બધું આ બધું છે અને આ બધું શ્રીફળ વધારવાની જગ્યા અહીંયા છે. આપણે શ્રીફળ તો વધારવાનું છે, પણ પહેલાં આપણે દર્શન કરી લેવી, એ પછી શ્રીફળ વધારશું. સરસ મજાના ત્રિશુલ ને એવું બધું. આ માં લખેલો સરસ મજાનો અક્ષર છે. પટાંગણ જગ્યા. અત્યારે સવાર સવારમાં તો બહુ આ યાત્રાળુ આવ્યા ન હોય દર્શન કરવા, ત્યાં તો પારો પારો જો આવ્યા થઈ ગયું. અને આપણા આપણે અંદર જઈશું દર્શન કરવા. તો આપણે ઉપર મંદિરમાંથી હવે નીચે આપણે હાલ્યા જઈશું. ધરાકોર પાણીનો જ્યાં પાણીનો પ્રવાહ નીચે જે આવે છે અને આવું રીતનું જો કાંઈક પતરા નાખેલા છે ચોમાસામાં કે તડકાનું તમારે નીચે હાલવું હોય તો. અને નયન એટલે નયન શું અમારે હર્ષિલ રોશની મમ્મીની નીચે આવીએ હાલ્યા જાય. જો નીચે એમના માલ્યા જાય છે. તો આપણે નીચે આવી ગયા છીએ અને આપણે એમ કહેવાય છે ખોડિયારમાંનું જૂનું સ્થાનક. જો તમારું તો નીચે તમે પણ દર્શન કરી લેજો ખોડિયારમાંના. આવી રીતનું કંઈક લઈ ગયા છે. આ પણ પતરા સરસ મજાના નાખી દીધેલા છે. ને અમે બધા દર્શન કરી લીધા કા દર્શન કરીને
હા, અમે દર્શન કરી લીધા અને તમે તે વ્લોગમાં દર્શન કરી લીધા.
હા, રોશની બેન બધા છે. આપણે ધરા તમને પૈસા બતાવવો છે. પેલા આ બાજુનું આપણે થોડું સીન લઈ લઈએ. અને સરસ મજાના જગ્યા છે, મંદિર નીચેનું સ્થાન છે આ. અને હવે આપણે નીચેનું ધરાનું બતાવ્યું છે. હા, શું કહેવાય ખોડિયારમાંનો ધર હે ધરા ધરો. હા, એ આ ધરો છે કહેવાય છે, એ આ ધરો પોતે ધરાવાળા ખોડિયારમાં, ગળ ધરાવાળા ખોડિયારમાં. આપણે નીચે તો બધા ઉતરી થઈ ગયા. અને અહીંયા પગથિયા આ રીતે છે નીચે ઉતરવાના, આપણે ધરા પર જવાના. સરસ મજાનું ધરાનું પાણી છે. પાણી કેવું સરસ મજાનું પડે છે આ બાજુ અને આ સાઈડે આ બાજુ પડે છે. પાણીનો તમને અવાજ પણ આવતો હોય છે, પાણી ગાજે છે એટલું સરસ મજાનું પાણી છે. હા, તો જો અંદર બી ગયા એમાં રોશની બેનની પણ. આપણે તો આ નજીક વી આવે છે, ધરાની નજીક. અવાજ પણ સરસ તમને અવાજ આવતો હોય છે પાણી પડે એનો. આમાં રોશની બેનની જોઈએ આ બાજુ પર ફોટાશૂટ કરવાનું બાકી છે. જો પાણા આવા કેવા પાણા પડ્યા થાય, આવા પાણા પડ્યા છે આ બધું. હા, ખોડિયારમાં મંદિર છે. હવે તું આ બાજુ આવે હે, લે એને તો ના જવું.